નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 6 વિષય વિજ્ઞાનમાં પાઠ 2 વસ્તુઓના જૂથ બનાવવા ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, લાકડામાંથી બનાવવામાં આવતી 5 વસ્તુઓના નામ જણાવો. લાકડામાંથી બનાવવામાં આવતી વસ્તુઓના નામ, તો તેમાં આવશે ખુરશી, ટેબલ, પાટલી, ખાટલો, વેલણ, ઘોડિયું, બારણું, બારી વગેરે. તમે અહીં અન્ય બીજા નામ પણ લખી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. નીચે તમને જે પણ પદાર્થો આપેલા છે તેમાંથી જે પદાર્થ ચળકાટ ધરાવતો હોય તેની પસંદગી કરવાની છે. આપેલ વસ્તુઓમાંથી ચળકતા પદાર્થો નીચે મુજબ છે. તો તેમાં આવશે કાચનો પ્યાલો અને સ્ટીલની ચમચી, જે ચળકાટ ધરાવે છે. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વસ્તુઓને તે જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો. વસ્તુ અને પદાર્થમાં જોઈએ તો પુસ્તક તો શામાંથી બને છે? કાગળમાંથી. પ્યાલો તો કાચ અને પ્લાસ્ટિકમાંથી બને છે. ખુરશી તો લાકડું અને પ્લાસ્ટિકમાંથી બને છે. રમકડું તો લાકડું અને પ્લાસ્ટિકમાંથી બને છે. ચંપલ તો ચામડામાંથી બને છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે, તો આ વિધાન ખોટું છે. 2, નોટબુકમાં ચમક હોય છે જ્યારે રબરમાં નથી હોતી, તો આ વિધાન પણ ખોટું છે. 3, ચોક પાણીમાં દ્રાવ્ય છે, તો આ વિધાન પણ ખોટું છે. 4, એક લાકડાનો ટુકડો પાણી પર તરે છે, તો આ વિધાન સાચું છે. 5, ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી, તો આ વિધાન ખોટું છે. 6, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, તો આ વિધાન ખોટું છે. 7, રેતી પાણીમાં તળિયે બેસી જાય છે, તો આ વિધાન સાચું છે. 8, સરકો એટલે કે વિનેગર પાણીમાં દ્રાવ્ય હોય છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 5, નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે, તેને આપણે આ પ્રકારે જૂથમાં મૂકવાના છે. તો તેમાં પહેલું છે ગોળાકાર અને અન્ય આકાર, 2 ખાવાલાયક અને બિન ખાવાલાયક. તો ગોળાકારમાં જોઈએ તો બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન, માટીનો ઘડો. અન્ય આકારમાં આવશે પાણી, ખાંડ. ખાવાલાયક વસ્તુમાં આવશે પાણી, નારંગી, ખાંડ, સફરજન અને બિન ખાવાલાયકમાં આવશે બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો, માટીનો ઘડો.
પ્રશ્ન નંબર 6, તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો. તપાસ કરીને જુઓ કે શું તે તેલ તથા કેરોસીન પર તરે છે. પેલું, પાણી પર તરતી વસ્તુઓ અથવા પદાર્થો, તો તેમાં આવશે લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, બરફ, સફરજન, પેટ્રોલ, પોચા લાકડાનો બૂચ, સોડિયમ. ઉપરની વસ્તુઓ પૈકી તેલ તથા કેરોસીન પર તરતી વસ્તુઓ, તો તેમાં આવશે લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, સફરજન, પેટ્રોલ, પોચા લાકડાનો બૂચ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબત દૂર કરો. પેલું, ખુરશી, પલંગ, ટેબલ, બાળક, તિજોરી. તો આમાંથી અસંગત વસ્તુ કઈ છે? તો તેમાં આવશે બાળક. 2, ગુલાબ, ચમેલી, હોડી, હજારી ગોટો, કમળ. તો આમાંથી અલગ કયું છે? તો તેમાં આવશે હોડી. 3, એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી, રેતી. તો આમાંથી અલગ કયું છે? તો તેમાં આવશે રેતી. 4, ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ. આમાંથી અલગ કયું છે? તો તેમાં આવશે રેતી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળશું નવા વિડીયોમાં.